લાઈટ વાળો છે ના આવ્યો.
ભાવેશભાઈ, ભાવેશ અંતરી એન્ડ ફેમિલી, મહાદેવ હર લાઈક સાથે. Thank you so much ભાવેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. કેમ છો ભાવેશભાઈ, બોલો, મજામાં ને? તો ભાવેશભાઈ આપણે લાઈવમાં આજે જોડી ગયા. કેમ છો? એકદમ મજામાં. તમે કેમ છો ભાવેશભાઈ? તો ભાવેશભાઈ, અમારે વ્યૂઝ નહીં આવતું બિલકુલ લાઈવમાં, કોક કરો ને, કંઈક સપોર્ટ કરો ભાવેશભાઈ, સપોર્ટ, તમારા સપોર્ટની જરૂર છે. અમે પણ મજામાં, બસ એકદમ મજામાં રહો ને આનંદ કરો. અમારી ચેનલ હમણાં ડાઉનમાં છે, કોઈ ખબર પડતી નહીં. મહેનત કરીએ છીએ, રેગ્યુલર શોર્ટ પણ હવે તો અપલોડ કરીએ છીએ, તો સપોર્ટ કરતા રહો. જો સપોર્ટ કરો છો એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. કેમ થાય છે એવું ભાઈ, કોઈ ખબર નહીં પડતી ભાવેશભાઈ, સીધા શું થાય છે ને. તમારે તો વચમાં હરખું થઈ ગયું હતું, મારે તો હજુ ફેરવાનું થયું જ નહીં. કઈ ખબર પડતી નહીં આનું શાના કારણે આવું થઈ રહ્યું છે. બોલો ભાવેશભાઈ, તમારે ગૂગલ એડસેન્સ પિન આવી ગઈ કે નહીં? કેમ તમે કેમ લાઈવ નથી કરતા? લાઈવ તો કરવું પડે ને. હા ભાવેશભાઈ, તમારે તો બ્લોગિંગની ચેનલ છે, તમે દિવસમાં એક બે વાર લાઈવ કરો તો બહુ મજા આવે. દિલીપસિંહ રાઠોડ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હમણાં બહુ કામ કાજ છે એટલે. ના ના, અમારે ભાવેશભાઈ કામકાજ ચાલુ જ હતું. આજે ઘણા દાડે અમે લાઈવ કર્યું છે. લાઈવ કરતા પણ કોઈ જોડાતું ના. આજ તો 27 જણા આપણે લાઈવમાં જોઈન છે. અમે હમણાં થોડા કોમમાં જ હતા, તમારી જેમ જ હતું ભાવેશભાઈ. બાજરીઓનું વાળતા હતા એટલે કોમેડી વિડીયો પણ અમારે હમણાં બંધ હતા, એટલા માટે ભાવેશભાઈ. બીજું બધું બોલો, કેવું હાલે છે તમારે?
આજે અમે લગભગ બહુ બસ શાંતિ છે હો ભાઈ. બસ તો એકદમ શાંતિ રાખો અને બહુ તમે પણ બહુ સારા બ્લોગ બનાવજો ભાવેશભાઈ. અમે તમારા બ્લોગ જોતા રહીએ છીએ હો કાયમ માટે. તમારે કેવું હાલત છે ભાઈ? અમારે પણ એકદમ જલસા છે હાલ તો. ગરમી પડે છે પણ વાંધો નહીં. Thank you ભાઈ, welcome welcome. બોલો બોલો ભાવેશભાઈ બોલો. અમારે પણ ગરમી છે, ગરમી તો બધે છે, ગરમી બૂમ પડાયેલી છે. તો જો ભાવેશભાઈ, મેં હમણાં એક ન્યૂ કોમ્પ્યુટર ખરીદ્યું છે સ્પેશિયલ આપણા બ્લોગિંગ ને વિડીયો એડિટિંગ માટે. વરસાદ નથી અમારે, અમારે નહીં બિલકુલ વરસાદ. ભાવેશભાઈ અમારે એવું જ છે હો, વરસાદ નહીં હાલતો બિલકુલ. વાહ, કોંગ્રેચ્યુલેશન ભાઈ, thank you thank you. કારણ કે કોમેડી વિડીયો હવે આપણા શરૂ કરવાના છે બધા ફરીથી ડબલ રોલવાળા. થોડી ટ્રેનિંગ ચાલુ છે કારણ કે ઓછું ફાવે છે. ઓકે ઓકે, સારું સારું. લે ભાવેશભાઈ બોલો. સારું સારું. આજે ભાવેશભાઈ એકદમ કમેન્ટ કરી રહ્યા છે બહુ ધીમા ધીમ. ખરેખર બહુ સપોર્ટ કરો છો, જેવો સપોર્ટ કરો છો એવો ભાવેશભાઈ સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રો સારો સપોર્ટ કરી રહ્યા છે મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો દોસ્તો. અને જે દોસ્તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને દોસ્તો આપણી ચેનલમાં ફટાફટ મિત્રો 21,000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો મિત્રો, જલ્દી દોસ્તો. Thank you so much મિત્રો, ખૂબ ખૂબ આભાર દોસ્તોનો.
મહેનત કરતા રહો અને ખૂબ આગળ વધો. એક બ્રાહ્મણ તરીકે આશીર્વાદ. Thank you so much, ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો જો સપોર્ટ કરો છો અને સપોર્ટ કરતા રહેજો. ક્યાં ગામના છો ભાઈ? વિનોદ પાનેલી મોરબી સોઢાવડ ભાઈ અમારા ગામનું નામ છે, જે પાટણના બાજુમાં આવેલું છે Sodhavad. Thank you so much, ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ તમારો, તમે અમારા લાઈવમાં જોઈન થઈ ગયા છો. તો દોસ્તો થ્રી ડોટ ઉપર ક્લિક કરીને આપણા લાઈવને લાઈક પણ કરતા જજો. અને દોસ્તો અમે કાલે કોમેડી વિડીયો શૂટિંગ થઈ ગયું છે મિત્રો, ટૂંક સમયમાં આવી જાય આપણી ચેનલમાં, anil official soidavar ચેનલની અંદર. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો. પાક્કું જોશું હો ભાઈ. સારું ચલો ભાવેશભાઈ, બાય બાય. બધા મિત્રોને બાય બાય. મળીશું ફરી આપણે એક નવા લાઈવમાં.